પાદરાના વડુ ગામેથી દેશી હાથ બનાવટની રિવોલ્વર તથા માઉઝર પિસ્તોલ સાથે એકને ઝડપી પાડ્યો. વડોદરા ગ્રામ્ય એસઓજી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન પાડ્યો હતો. બંને અગ્નિશસ્ત્ર આપનાર ભરૂચના વાલિયા તાલુકાના ઘોડા ગામે રહેતા ધર્મેન્દ્ર દરબારની ધરપકડ કરવા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. રથયાત્રા પહેલા વડોદરા ગ્રામ્ય એસઓજી પોલીસે દેશી હાથ બનાવટની રિવોલ્વર તથા માઉઝર પિસ્તોલ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય એક આરોપીની ધરપકડ કરવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આગામી રવિવારના રોજ રથયાત્રા છે, તેને લઈ વડોદરા શહેર જિલ્લા પોલીસ તંત્ર એક્શનમાં છે. ત્યારે રથયાત્રા પહેલા વડોદરા ગ્રામ્ય એસઓજી ટીમે પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ બાતમી આધારે વડુ ગામના સિંધા ફળિયામાં દરોડો પાડ્યો હતો. પોલીસે દરોડો પાડી સિંધા ફળિયામાં રહેતા પિસ્તાલીસ વર્ષીય ફિરોજ હુસેનભાઈ સિંધાને દેશી હાથ બનાવટની લીવર- રિવોલ્વર તથા માઉઝર પિસ્તોલ સાથે ઝડપી પાડ્યો છે. પોલીસે બે અગ્નિ સ્ત્રોત શસ્ત્રો પોલીસે કબજે કરી ઝડપાયેલા ફિરોજ સિંધાની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ઘોડા ગામે રહેતા ધર્મેન્દ્ર દરબાર પાસેથી બંને અગ્નિશસ્ત્ર લીધા હતા. દસ વર્ષ પહેલા અકસ્માત થતાં શારીરિક રીતે પગથી અશક્ત થયેલો હતો, જેથી કોઈની સાથે ઝઘડો થાય તો અંગત ફાયદા માટે તેનો ઉપયોગ કરવાનો હતો. વડોદરા ગ્રામ્ય એસઓજી પોલીસે આરોપી પાસેથી દેશી હાથ બનાવટની રિવોલ્વર કિંમત રૂપિયા પચીસ હજાર અને માઉઝર પિસ્તોલ કિંમત રૂપિયા પંદર હજાર મળી કુલ રૂપિયા ચાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ઘોડા ગામે રહેતા ધર્મેન્દ્ર દરબારની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા છે. હાલ પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધમાં વડુ પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ કલમ પચીસ એક બી એ મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સિકંદર પઠાણ, karjan sandesh ન્યૂઝ, રમેશ સત્યની સાથે.